Ahmedabad શહેરના સૌથી વ્યસ્ત અને જૂના અમદાવાદમાં જવા માટેના પ્રવેશદ્વાર ગણાતા સુભાષ બ્રિજ પર તિરાડ અને સ્પાનનો ભાગ બેસી જવાની ઘટના બાદ તંત્રમાં દોડધામ મચી છે. સદનસીબે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના અટકી છે, પરંતુ હવે શું એને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. બ્રિજ ડિઝાઇન કન્સલ્ટન્ટ અને બ્રિજ એક્સપર્ટ દ્વારા ક્ષતિગ્રસ્ત થયેલા સુભાષ બ્રિજના નીચેના ભાગમાં ઇન્સ્પેક્શન કરવામાં આવતા બ્રિજમાં તિરાડો, સ્પાન ખસી ગયેલો જોવા મળ્યો છે. સુભાષ બ્રિજનો જે સ્પાનનો ભાગ બેસી ગયો છે, એના નીચેના ભાગે તિરાડ પડી છે. બ્રિજના ત્રીજા નંબરના સ્પાનનો ભાગ બેસી ગયો છે. બ્રિજ ડિઝાઇન કન્સલ્ટ અને બ્રિજ એક્સપર્ટ દ્વારા સુભાષ બ્રિજની દરેક તરફથી તપાસ થવી જોઈએ. પ્રાથમિક તપાસમાં બ્રિજમાં એક જ સ્પાનમાં નુકસાન થયું છે. જો કે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર મોરબી અને ગંભીરા બ્રિજની દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને ઊંઘતું ઝડપાયા બાદ સુભાષ બ્રિજનો સ્પાન બેસી જતા બ્રિજના અન્ય સ્પાનની પણ તપાસ કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમ પેનલ કરવામાં આવેલા ડિઝાઇન કન્સલ્ટ ઉપરાંત એસવીએનઆઈટી અને અલગ અલગ એક્સપર્ટ કમિટીની લોકોની પણ મદદ લેવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ અને બ્રિજ કન્સલ્ટ વિભાગની ટીમ દ્વારા ગઈકાલે 5 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે સુભાષ બ્રિજ પર અને બ્રિજના નીચેના ભાગે તપાસ કરવામાં આવી હતી. બ્રિજની નીચેના ભાગેથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી બ્રિજ પર કેટલી અને કેવી રીતે તિરાડ પડી હોવા અંગેનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ ઇન્સ્પેક્શનની પ્રક્રિયા બાદ બ્રિજના કેન્ટિલીવરમાં ભાગમાં તિરાડ પડી છે. કેન્ટિલીવરનો ભાગ એક તરફ નમી ગયો છે, જેના કારણે સ્લેબ પર નમી ગયો છે. આ બાબતે હાલ તપાસ હજી કરવામાં આવી રહી છે. Bureau report, Divyang News, Ahmedabad.